Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાતના સોનીની દુકાનમાંથી પ્રતિબંધિત પ્રાણીના અવશેષો સાથે એક સોનીની અટકાયત. ખંભાત શહેરમાં મોટી ખારીકુઈ વિસ્તારના એક સોનીની પ્રાણીઓના નખ સહિત વસ્તુઓ વેચાણ કરતા હોવાની બાતમીને આધારે Wild Life Trust of India Delhi દ્વારા દુકાનમાંથી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં 514 ચંદન ઘોના હાથજોડા, ચામડી વગરના નખ સહિતના લાખોની સંખ્યામાં પ્રાણીના અવશેષો સાથે ઝડપી એક સોનીને ઝડપી પાડ્યો હતો. વન વિભાગે ફરિયાદ નોંધાવતા પોલીસે સોની સામે ગુનો નોંધી અટકાયત કરી હતી. જાણવા મળતી માહિતી મુજબ ખંભાત શહેરમાં મોટા પાયે પ્રાણીઓના નખ સહિત વસ્તુઓ વેચાઈ રહી હતી. જે બાબતે Wild Life Trust of India દિલ્હીને અગાઉ બાતમી મળી હતી. તેથી તેઓ ખંભાત તાલુકાના વન વિભાગને જાણ કરી હતી. ખંભાત વન વિભાગ દ્વારા બાતમીના આધારે ખંભાત શહેરના મોટી ખારીકુઈ વિસ્તારમાં આવેલ એક સોની દુકાનમાં રેડ પાડીને તપાસ કરતાં વન પ્રાણી સંરક્ષણ અધિનિયમ પ્રતિબંધિત વસ્તુ મોટા પ્રમાણ મળી આવી હતી. વન વિભાગે દુકાનમાંથી પ્રતિબંધિત વસ્તુઓ જેવી કે ઈંધ જાળના 514 ચંદન ઘોના હાથજોડા, ચામડી વગરના નખ, 25 ચામડીવાળા નખ, 47 છીપલા નંગ 2 કોરલ પથ્થર મળી જેની લાખોમાં કિંમત આપી શકાય. મોટી માત્રામાં પ્રતિબંધિત પ્રાણીઓના અવશેષો મળી આવતા વન વિભાગની ટીમ પણ ચોંકી ઉઠી હતી.
10,000.